અગત્ય મહામુનિ કહેવા લાગ્યા, રામ સુનિએ, હનુમત લાલજી કોઈ સામાન્ય વાનર નહીં હૈ, वो परम शिव तत्व का अमोघ तेज है और उसे धारण करना किसी भी पृथ्वीवासी का હનુમાનજી મહારાજની જય. આ પૃથ્વી ઉપર એવી કોઈ સ્ત્રી છે નહીં, કોઈ દેવી છે નહીં કે જે આ શિવના અમોઘ તેજને ધારણ કરી શકે. તો હવે શું કરવું? એના માટે અગત્યજી કહી રહ્યા છે, ફિર એવી ભૂમિકા બાંધવામાં આવી છે. બ્રહ્મલોકની અંદર એક અપ્સરા હતી, સાંભળજો કથાને. બ્રહ્મલોકની અંદર એક અપ્સરા હતી અને એનું નામ પુંજિકસ્થલા. પુંજિકસ્થલા નામની આ અપ્સરા એ અતિશય વિનોદી સ્વભાવની, હાલતા ચાલતા મશ્કરી કરતી અને એવામાં ઋષિનો અપરાધ થયો અને ઋષિએ આ પુંજિકસ્થલા નામની જે અપ્સરા એને શાપ આપ્યો. આપણી દીકરીઓ હોય ને, પછી એ આડા અવળા મોઢા કરે ને એટલે આપણે એને કહીએ ને, આવા મોઢા શું કરે ને, હવે આપણે પર્ટિક્યુલર શબ્દ બોલીએ, નામ દઈને કહીએ. એમ આ ઋષિએ પણ આ પુંજિકસ્થલા નામની જે અપ્સરા હતી એ ઋષિનો અપરાધ થયો અને નજીવા ક્રોધથી જે શાપ પાયો એ પુંજિકસ્થલાને ઋષિએ કહ્યું, જા વાંદરી થઈ જા, પૃથ્વી ઉપર જા. બ્રહ્મલોકની અપ્સરાને શ્રાપ મળ્યો અને પૃથ્વીલોક ઉપર પણ સામાન્ય નહીં, મહર્ષિ ગૌતમજીના ઘરે પુત્રીના સ્વરૂપમાં પ્રગટ થઈ છે આ પુંજિક સ્થલા. મહર્ષિ ગૌતમના ઘરે આ અપ્સરાનો જન્મ થયો છે, પુંજિક સ્થલા જન્મી છે અને એનું નામ ગૌતમ મહર્ષિએ અંજના એવું પાડ્યું છે.